વર્ષોથી જળકુંભી અને ગટરના પાણીથી ભરાયેલા રહેતા ભુજના દેસલસર તળાવની હાલત દયનીય છે. હાલ દેસલસર તળાવમાં ફરી એકવાર જળકુંભીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. સમગ્ર તળાવમાં ફરી એકવાર ઝેરી વનસ્પતિ જળકુંભીનો પેસારો થઈ ગયો છે. ભુજમાં આવેલ રાજાશાહી સમયના ઐતિહાસિક દેસલસર તળાવની ભારે અવદશા જોવા મળી રહી છે. ભુજ નગરપાલિકા દ્વારા દેસલસર તળાવના બ્યુટિફિકેશન માટે મોટી વાતો અને જાહેરાત કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકા દ્વારા દિલ્હીની સંસ્થાની મદદથી તળાવમાંથી જળકુંભી દૂર કરવામાં આવી હતી. જો કે હાલ તળાવમાં ફરીવાર જળકુંભી ઉગી નીકળતા ભુજની જનતામાં રોષની લાગણી ફેલાઈ છે. કોંગ્રેસ દ્વારા તળાવની સફાઈને લઈને કલેક્ટરને રજૂઆત પણ કરવામાં આવી છે. દરમિયાન આજે વિરોધ પક્ષના નગરસેવકોએ નગરપાલિકા ખાતે અધિકારીને મળીને આ અંગે પૂછાણું લેતા ટૂંક સમયમાં જળકુંભી દૂર કરવાનું કામ શરૂ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. Chanchal News સાથે વાત કરતા કાસમભાઈ સમાએ વાત કરી હતી.
અમે જે જનરલ બોર્ડમાં દેસલસર તળાવ માટે જે જળકુંભીની વાત કરી હતી, એના માટે આજે અમે એ લોકોને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, આ પ્રશ્ન ક્યાં પહોંચ્યું અને ક્યાં કામગીરી ચાલુ કરી કે નહીં? જો ન કરી હોત તો અમે જે અમારા જે કાર્યક્રમ છે એ અટલ રહેશે અને અમે આ જળકુંભી માટે દેસલસર તળાવમાં ઝંપલાવવાનું વિપક્ષના નગરસેવકોએ નક્કી કરેલું છે, એવી અમારી જનરલ બોર્ડમાં રજૂઆત હતી. આ વિશે આજે અમે એનો ફોલોઅપ કરવા માટે, ખુલાસો કરવા માટે આવ્યા હતા કે સાહેબ, આ કામ ક્યાં પહોંચ્યું? ચીફ ઓફિસરશ્રીએ જણાવે છે કે અમૃત 2માં આ કામ અપાઈ ગયું છે અને એનો વર્ક ઓર્ડર પણ આપી દીધું છે. અને હાલે જે હમીરસર, આ જે દેસલસર તળાવમાંથી જે ઓવરફ્લો થતું હતું એ પાણી બંધ થઈ ગયું છે અને એ ગટરનું કામ પણ જે લાઈન બેસી ગઈ હતી એ કામ પણ થઈ ગયું છે. માટે આવું કોઈ કાર્ય ન કરતા અને આનો વર્ક ઓર્ડરની નકલ પણ તમને હું આપી દઈશ. એના પછી અમે કારોબારી ચેરમેન પાસે પણ ગયા કે સાહેબ, આ વસ્તુના હકીકત, હવે આ કામ ક્યાં પહોંચ્યું? તો એમણે પણ ખાતરી આપી કે ના, જેમ બને તેમ ઝડપી જળકુંભીનો પણ નિકાલ કરવામાં આવશે આ તળાવમાંથી. હવે આ કઈ એજન્સીને આ કામ આપવામાં આવ્યું છે એની અમારી ચાલુ છે. એ અમને વર્ક ઓર્ડરની નકલ મળે એટલે અમે એજન્સીથી પણ કોન્ટેક્ટ કરશે કે વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરે. જો નહીં કરે તો અમારો જે માંગણી છે જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ દેસલસર તળાવ મુદ્દે અમારી લડત ચાલુ રહેશે. ચોક્કસપણે આજે એના માટે જ અમે આવ્યા હતા કે 2 દિવસની અંદર અમને કાંઈક પણ જવાબ આપો, આ કામગીરી ક્યાં પહોંચીને કેટલી થઈ. જો જવાબ અમને એવું લાગ્યું કે ના, વર્ક ઓર્ડરની નકલ આવી જાય ને કઈ કોન્ટ્રાક્ટરને કામ મળ્યું છે, નહીં નકા તો અમારો પ્રશ્ન છે અને અમારો પ્રશ્ન, અમારી લડત ચાલુ છે અને અમે ઝંપલાવવાની વાત છે તે અમારા આયુષબેને કરી છે, એ અમે ફાઇનલ કરશે.